અરે દેવ, તો આજ વાત વિશે જાણે છે કોણ?
અરે મારાથી મોટા કોણ? કે શંકર તે જરૂર જાણતા હશે.
અરે તો અત્યારે બોલાવો દેવ ભોળાનાથને અને આજ ઇન્દ્રની વાતનું નિવારણ લાવો. ખામોશ!
હવે કેટલાકને ભેગા કરવા લાવ. ઓલો નથી જાણતો, ઓલો નથી જાણતો. આ તમે બેટરી ચૂંટણી કરી નાખો, નકર તમે મને લોહી દાન કરશો.
આ પાપી!
હાલે પાપી, મેં આનું ક્યાં બગાડ્યું છે? મને પાપી કીધો. તે બોલાવો ને, મારું ક્યાં ડીઝલ બગડે? બોલાવો, એના દર્શન કરી લેવા ભોળાનાથ ને એના ટાઈટ ના રહેવા દ્યો. તમે તો વાઘા પહેરીને વાઘા નહીં પહેર્યા હોય.
એ જે વિષ્ણુ બોલાવે શંકરિયા આવજો રે. એ વિષ્ણુ બોલાવે શંકરિયા આવજો રે.
મહાદેવ!
આવજો રે બાબા જાડી, આવજો રે બાબા જાડી, આવજો રે બાબા જાડ. વિષ્ણુ બોલાવે શંકરિયા આવજો રે.
હર હર મહાદેવ! મહાદેવ! એ ઓમ નમો નારી શિવ શંકર પધાર્યા. એ ઓમ નમો નારી મહાદેવજી પધાર્યા. એ કૈલાસ ઉતરીને આવે ભોળા. એ ઓમ નમો નારી શિવ શંકર પધાર્યા. એ કૈલાસ ઉતરીને આવ્યા ભોળા શંકર, કૈલાસ ઉતરીને આવ્યા રે. એ સાથે પાર્વતીને લાયા ભોળા શંકર, સાથે પાર્વતીને લાયા રે. એ શંકર પાર્વતીને જોડ ભોળા શંકર, શંકર પાર્વતીની જોડ રે. એ સાથે તે મોઠિયાની જોડ ભોળા શંકર, સાથે તે મોઠિયાની જોડ રે. એ ગળે કલુડિયો નાગ ભોળા શંકર, ગળે કલુડિયો નાગ રે. એ નાગ દેખીને અમે દરિયો ભોળા શંકર, નાગ દેખીને દરિયે રે. એ આયો પવન નો લેરો ભોળા શંકર, આયો પવન નો લેરો રે. એ તમારી જટા ઉડી જાય ભોળા શંકર, તમારી જટા ઉડી જાય રે. એ લડી લડી લાગુ તમને ભાઈ ભોળા શંકર, લડી લડી લાગુ તમને ભાઈ રે.
દેવો ના દુખડા ભાગો મહાદેવજી, દેવો ના દુખડા ભાગો મહાદેવજી, દેવો ના દુખડા ભાગો મહાદેવજી.
હરે વતણે દેવ તમે તિલકપુરી માતા ધીરે તણે દેવતા તિલકપુરી માતા એવા સપના એ આપીને મહાદેવ મળો દેવજી.
એ જેવા તણે દેવ ચાલ્યા ત્રિલોક પુરીની મજાર ઓજી રે, તણે દેવ ચાલ્યા ત્રિલોક પુરીની મજાર, આજ સપના એ આપીને મહાદેવ મળશે ઓજી. હે મહાદેવ.
હરે એવા પાર્વતી તમે જાવને કૈલા ધીરે ઓ પાર્વતી તમે જાવને કૈલા એવા સપના હે આપીને સ્વામીનાથ મળશે હોજી.
પાર્વતી હાલા કૈલાસપુરીની પૂજા, હે હો પાર્વતી હાલા કૈલાસપુરીની પૂજા, એવા સપના હે આપીને સ્વામીનાથ મળજો રે.
અરે રાજા અજમલ, તમે દ્વારિકામાં જાઓ, દ્વારિકાનો નાથ તમારા જરૂર દુકડા ભાંગશે. આજે હું કોણ? કૈલાસપતિ શિવ શંકર. કોઈનો પુત્ર થયો નથી અને થવાનો પણ નથી.
સારું બાપા, તમે આવ્યા ટાઢું જ પાડ્યું, નકા કેવું કઈ કેવું ઉપડ્યું તું બોલ. મહાદેવ મહાદેવ. અને મારા બાપ કાંક લાંબી બાઈના બુસ્કોટ પહેરતા જાઓ, આ ટાઈટું પહોંચે ફીનલું ઓરી જાઓ. જય ભોળાનાથ. નારિયેળ ખાધું હોતા પણ પોટકી વાયરી. હાલ તો દીકા.
હે મહાત્મા,
તમારા મંદિરમાં તપ કરતા
અમારા મંદિરમાં તપ કરતા
ભોળાનાથે સપના રૂપી દર્શન દીધા.
શું વાત કરો છો ભક્તરાજ?
હા મહાત્મા.
અમારા મંદિરમાં તપ કરતા ભોળાનાથે સપનું આપ્યું?
હા બાપુ.
શું કીધું તમને સપનામાં આજે?
કે હે ભક્તરાજ,
હે રાજા અજમલ ભક્ત,
તમે દ્વારકામાં જાઓ,
હા હા.
તમને લાડવા ભાવે?
અરે બાપુ, લાડવા કેને ન ભાવે?
જો તમારે લાડવા ખાવા હોય તો તમે દ્વારકા જાઓ, હમણાં લાડવા લઈને આવું છું.
હા, કાંઈ વાંધો નહીં ભક્તરાજ, તમે દ્વારકા આવો, દ્વારકા આપણે મીડા, બરોબર?
કાંઈ વાંધો નહીં બાપુ.
કાંઈ વાંધો નહીં, ચાલ દીકા.
ત્યાં ક્યાં ભેગા થાવ બાપુ?
હે,
ભેગા ક્યાં થાવ?
હવે તમે દ્વારકા આવો એટલે દ્વારકાની અંદર તમે એન્ટ્રી થાઓ ને એટલે મોટો ગેટ આવશે. ગેટની બાજુમાં જીઓનો ટાવરનો થાંભલો હે. ટાવરના થાંભલા હેઠળ બે કરીને બેઠા છું.
અરે બાપુ, ટાવર ના થાંભલા તો ઘણા હોય, એમાં મારે તમને ક્યાં ગોતવા?
ના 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 ના.